રૂટીનના શાકમાં ફેરફાર કરીને આજે આપણે બનાવીશું નવી રીતે ભીંડા બટેકાનું શાક. તો બિલકુલ ચીકણું ન બને તે રીતે બનાવીશું અને આ શાકને તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે ભીંડાની નવી જ રેસીપી શેર કરીશ. ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ ભીંડા બટેકાનું શાક. તો અહીં મેં અડધો પા જેટલા ભીંડા લઈ લીધા છે. જો તમે ઘરમાં વધારે મેમ્બર હો તો તમે અહીં અડધો કિલો જેટલા ભીંડા લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ભીંડાને ભીના કપડાથી કે ભીના નેપકિનથી બરોબર રીતે સાફ કરીને પછી આપણે તેની ક્રોસ કટિંગ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે બધા જ ભીંડાને મેં અહીં કટ કરી લીધા છે. હવે મેં બટાકા લઈ લીધા છે. તો નાના નાના એવા ચાર નંગ જેટલા બટાકા લીધા છે અને તેને આપણે છોલી લેવાના છે અને પાણીથી ધોઈ લેવાના છે. ધોયા બાદ આપણે તેની આ રીતની લાંબી લાંબી ચીરીઓ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, એક હું તમને બતાવી દઈશ, પછી અહીં હું ઝટપટ આ વિડીયો બહુ લોંગ નહીં કરું એટલા માટે આ રીતની આપણે અહીં કટિંગ કરી લેવાની છે. તો અહીં બધી જ કટિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે વઘારીશું શાક. તો સૌ પ્રથમ તો આપણે અહીં શાકનો મસાલો કરીશું. તો ફ્રેન્ડ્સ, આજે નવા જ મસાલા સાથે આ શાક વઘારીશું. એક વખત ટ્રાય જરૂરથી કરજો, ટેસ્ટ ડેફિનેટલી તમને બધાને પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં લીધા છે એક મુઠ્ઠી જેટલા શીંગના દાણા, સાથે સાથે પાંચથી સાત નંગ જેટલા સુકેલા લાલ મરચાં અને બે ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા, સાથે સાથે અડધી ચમચી જેટલું મેં અહીં આખું જીરું ઉમેર્યું છે. હવે આ બધી જ સામગ્રીને ગેસ ઉપર આપણે સાતળવાની છે. તો અહીં જ્યાં સુધી શિંગદાણા શેકાઈ ન જાય અને ફૂટવાનો અવાજ ના આવે ત્યાં સુધી તેને શેકવાના છે. જ્યારે શેકાઈ જશે બધું ત્યારે ઘરમાં સરસ એવી સુગંધ આવશે. તો અહીં બધું જ સરસ એવું શેકાઈ ગયું છે, તેને ઠંડુ પાડી લઈશું અને સાઈડમાં પાંચ મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેનામાં અડધી ચમચી આખું જીરું ઉમેરી દઈશું. ત્યાર પછી થોડી એવી હિંગ ઉમેરીશું અને લીમડાના પાન ઉમેરી દઈશું. અહીં મેં લીલું મરચું નથી વાપર્યું, તમને વાપરવું હોય તો તમે વાપરી શકો છો. હવે બટેકાની ચીરીઓ એડ કરી દીધી છે. તો અહીં મેં બટેટાની ચીરીઓ બહુ પાતળી પાતળી નથી કરી, થોડી એવી જાડી મૂકી છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બટેકાની ચીરીઓ એડ કર્યા પછી બરોબર રીતે તેને સાતળવા માટે ગેસ ઉપર મૂકી દેવાની છે. હવે જે મસાલો કરીને રાખ્યો હતો ને તેને મેં મિક્સીના જારમાં ઉમેરી અને તેને અધ કચરું પીસી લીધું છે. અને અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બટેટા જે છે એ અધકચરા કૂક થઈ ગયા છે ત્યારે આપણે અહીં ઉમેરવાના છે ભીંડા. તો ફ્રેન્ડ્સ, બિલકુલ ચીકણું ન લાગે એ રીતે આજે હું ભીંડાનું શાક બનાવવા જઈ રહી છું. તો તેના માટે મેં અહીં તમે જોયું કે બટેકામાં મેં અહીં બિલકુલ મીઠું નથી ઉમેર્યું અને અહીં તમે જોઈ શકો છો કે મેં સાથે ભીંડા પણ ઉમેરી દીધા છે. હવે આ ભીંડાને આપણે ઢાંકીને બિલકુલ નથી પકવવાના, ખુલ્લા જ પકવવાના છે. અને તમે જોશો કે બિલકુલ આ શાકમાં લાર નહીં થાય, આ શાક બિલકુલ ચીકણું નહીં થાય. એક વખત આ રીતે બનાવીને ટ્રાય જરૂરથી કરજો, બિલકુલ ચીકણું નહીં બને તમારું આ શાક. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ભીંડાને બરોબર રીતે તેલમાં અને બટેટામાં મિક્સ કરી લેશું અને તેને પણ આપણે પકવી લેશું. તો બટેટા જે છે એ પચાસ ટકા કૂક થઈ ગયા હતા. એક બટેટાને આપણે આ રીતના તોડી લેશું. તો હજી મને બટેટું થોડું એવું કાચું લાગી રહ્યું છે, તો હજી આપણે તેને ભીંડા સાથે કૂક કરીશું. તો ફ્રેન્ડ્સ, ત્રણ મિનિટ જેવું પાછળથી મેં અહીં કૂક કરી લીધું છે અને હવે આપણે બટેટાને ચેક કરી લેવાનું. જો પ્રોપર રીતે બરોબર કૂક થઈ ગયું હોય તો આપણે તેનામાં મસાલા કરીશું. તો અહીં મસાલામાં અડધી ચમચી હળદર અને મરચું સ્વાદ પ્રમાણે ઉમેરજો. સાથે સાથે અડધી ચમચી ધાણાનો પાવડર અને થોડો એવો ગરમ મસાલો વાપર્યો છે. જો તમને ન વાપરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, તો પણ આ શાક સારું જ બનશે. હવે મસાલા ઉમેર્યા બાદ આપણે એક વખત ફરી પાછું બધું જ સરસ એવું મિક્સ કરી લઈશું. અને ખટાશ માટે આ શાકમાં તમને આમચૂરનો પાવડર ઉમેરવો હોય તો થોડો તમે ઉમેરી શકો છો, જેથી કરીને આ શાક એકદમ સરસ એવું ચટપટું બનશે. મેં અહીં નથી ઉમેર્યો. હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં જે મસાલો કરીને રાખ્યો હતો એ મસાલો આપણે અહીં ઉમેરી દેવાનો છે. તો અહીં હું એક બે ચમચી જેટલો મસાલો સ્ટોર કરીશ, બાકીનો મેં અહીં બધો જ યુઝમાં લઈ લીધો છે, કારણ કે મારા અહીં ભીંડા બટેટાની ક્વોન્ટિટી ઓછી છે એટલા માટે મેં થોડો મસાલો અહીં રાખી દીધો છે. તો ફ્રેન્ડ્સ, આ મસાલો ઉમેર્યા બાદ આપણે ફરી પાછું બધું જ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ શાકમાં મેં અત્યાર સુધીમાં મીઠું નથી ઉમેર્યું, કારણ કે પહેલેથી જ આપણે મીઠું ઉમેરી દઈએ તો આ શાક ચીકણું થઈ જશે. તો હવે આપણે અહીં લાસ્ટમાં મીઠું ઉમેરીશું. તો સ્વાદ પ્રમાણે આપણે અહીં મીઠું ઉમેરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે આગળથી મીઠું ઉમેરી દેશો ને તો આ જે શાક છે એ ચીકણું થશે, તો મીઠું આપણે અહીં લાસ્ટમાં જ ઉમેરવાનું છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મેં અહીં બધું જ સરસ એવું મિક્સ કરી લીધું છે. અહીં આપણું શાક ટોટલી બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને લાસ્ટમાં ઢાંકીશું એટલે મસાલા જે છે સરસ એવા ચડી જાય અને આ શાક એકદમ ટેસ્ટી એવું લાગે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ છૂટું છૂટું આપણું આ ભીંડાનું શાક બનીને રેડી થયું છે. તો અહીં આપણે તેને થોડી વાર માટે ઢાંકી મૂકશું. લગભગ એકથી બે મિનિટ માટે જ મેં અહીં તેને ઢાંકી મૂક્યું હતું અને અહીં આપણું શાક બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, લાસ્ટમાં આપણે ધાણા ભાજી શાકમાં ઉમેરી દઈશું અને આ શાકને સર્વ કરીશું. તો આ શાક રોટલી પરોઠા સાથે સરસ એવું લાગે છે અને ડ્રાય છે તો આપણે ટિફિન બોક્સમાં પણ તેને લઈ જઈ શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, ભીંડા બટેકાના શાકને આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વીડિયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને ફોલો જરૂરથી કરી લેજો અને આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી બધા જ વીડિયો જલ્દીથી તમને જોવા મળે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.